તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halarna Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, પહેલાં તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે જીરાના ભાવ વિશેની. ખેડૂત મિત્રો, આગળના સમયમાં હોળી એટલે કે હોળી પહેલાં જ્યારે મેં જીરાના વિશેના જે વિડીયો મિત્રો જે બનાવેલા હતા તે ખેડૂતોને ખબર છે કે તેની અંદર મેં ઘણા વિડીયોની અંદર ખેડૂતોને સમજાવેલું કે માર્ચ મહિનો છે તે આખો જવા દ્યો, કપાસ હોય, મગફળી હોય કે જીરા હોય, તો ક્યાંક ને ક્યાંક કોઈ પણ પાકની અંદર અપડેટ જરૂર ને જરૂર આવશે. એટલે ખેડૂતોને મેં ખાસ જણાવેલું હતું કે માર્ચ સુધી ખાસ તમે જાળવો, જીરું વેચવું હોય કે કપાસ વેચવું હોય. તો મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ જીરાના ભાવ વિશેની. જીરાના ભાવમાં કયા કયા ફેરફારો થયા છે તેના વિશે આજે આપણે ખાસ ચર્ચા કરીશું. મિત્રો, ચેનલની અંદર હજી જો તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ખેડૂત મિત્રો, આજે હું ખરેખર ખૂબ રાજી થયો છું. એનું કારણ તમને જણાવું કે દિવાળી પહેલાં મેં તમને આપણા જે ખેડૂત મિત્રો છે, જે આપણી યુટ્યુબ ચેનલની અંદર જે કન્ટિન્યુ વિડીયો જોવે છે તે ખેડૂતોને મેં જણાવેલું હતું કે ખેડૂત ભાઈઓ, માર્ચ આખો જવા દ્યો, માર્ચની અંદર કોઈ પણ તમારો પાક હોય તો એ વેચશો નહીં અને એપ્રિલમાં ક્યાંક ને ક્યાંક અપડેટ આવશે, આવશે ને આવશે, એ પાકું છે અને ભાવની અંદર ફેરફાર થશે, થશે ને થશે. એવું મિત્રો મેં તમને આપણે જે હોળી પહેલાં આપણા વિડીયોની અંદર જણાવેલું છે. અને મિત્રો, આપણી આજે મારી ચેનલ છે તેની આગલા વિડીયો તમે જોશો તો તમને ખબર પણ પડી જશે કે ધર્મેન્દ્રભાઈની વાત સાચી હતી. મિત્રો, આજે હું એટલો બધો રાજી થયો છું એનું કારણ એ છે કે જીરાનો ભાવ જે હતો પહેલાં મિત્રો 3700 રૂપિયાથી 4000 માન માન ભાવ આપણે માર્ચમાં મળતો હતો, એટલે કે હોળી પહેલાં મળતા હતા ભાવ ખેડૂતોને. તો ત્યારે મેં ખેડૂતોને કીધું હતું કે જે ખેડૂતોને કપાસ વેચવાની ખાસ જરૂર હોય તે જ ખેડૂતો વેચજો, બાકી માર્ચ આખો જાળવો અને એપ્રિલની અંદર નવા જૂનું કપાસના ભાવમાં થશે, થશે ને થશે. એપ્રિલની અંદર જરૂર તમને જ્યારે સારો ભાવ એવું લાગે કે હવે ભાવ ચડે છે ત્યારે વેચજો. તો મિત્રો, મારી એક આ જે વાત છે તે આજે સાચી પડી છે. અને મિત્રો, જો હું અત્યારે તમને એવું લાગે કે ધર્મેન્દ્રભાઈની વાત ખોટી છે તો મારા આગળના વિડીયો છે જે છે તે તમે જોઈ લેજો. મેં તમને કીધું હતું કે ખાસ આ તમે જાળવજો, એપ્રિલમાં ભાવનું નવા જૂની થશે, થશે ને થશે. તો મિત્રો, માર્ચ પહેલાં જીરાનો ભાવ 3700થી 4000 રૂપિયા મળી રહ્યા હતા ખેડૂતોને. તો હાલની અંદર જીરામાં મિત્રો સારો એવો ઉછાળો આવ્યો છે અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક સારો એવો ફાયદો થયો છે. અને મિત્રો, હાલની અંદર જીરાનો ભાવ આમ જોઈએ તો 4900થી 5000 સુધી સારે સારે સારો ક્વોલિટીનો માલ હોય, સારો એકદમ સુપર A1 માલ હોય તો તેના 5000 પ્લસ પણ ભાવ હાલની અંદર જઈ રહ્યા છે. એટલે કે હોળી પહેલાંથી અત્યારે જો જોઈ તો 800થી 900 રૂપિયાનો જીરાની અંદર ક્યાંક ને ક્યાંક સુધારો આવ્યો છે. તો મિત્રો, આ એક મારા માટે ખુશીની વાત છે અને મેં ખેડૂત ભાઈઓ જે મારા વિડીયો જુએ છે તેને ખબર છે કે મેં તેમને આગલા વિડીયોની અંદર ખાસ જણાવેલું કે તમે જાળવજો, પાક વેચતા નહીં, તમારો કોઈ પણ પાક હોય માર્ચ જવા દો, એપ્રિલની અંદર જરૂર અપડેટ મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો હાલની અંદર જીરાના ભાવ સારા એવા મળી રહ્યા છે. અને મિત્રો, હું ખરેખર હું પણ એક ખેડૂતનો દીકરો છું અને મિત્રો ખેડૂતને પૈસા કેમ થાય છે ને એવું સારી રીતે જાણું છું. એટલે મિત્રો, હું ખરેખર આજે ખૂબ રાજી થયો છું. એનું કારણ છે કે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક બે પૈસાનો ફાયદો થયો છે અને મિત્રો જે ફાયદો થયો છે તે ખરેખર બહુ સારો અને મારા માટે એક મિત્રો ગર્વની વાત છે કે મેં જે ખેડૂતોને માહિતી આપેલી હતી હોળી પહેલાં કે તમે જીરા હોય, કપાસ હોય, કોઈ પણ તમારો પાક હોય તે હમણાં માર્ચની અંદર વેચશો નહીં. મિત્રો, મેં 3-4 વખત વિડીયોની અંદર બધા ખેડૂતોને જણાવેલું હતું કે આગળના સમયમાં જરૂર ભાવ અપડેટ થશે. અને મિત્રો, હાલની અંદર જીરાનો સારો એવો ભાવ મળી રહ્યા છે ખેડૂતોને. હોળી પછી મિત્રો મેં તમને ખાસ જણાવ્યું હતું, મિત્રો ખોટું બોલતો હોઉં તો મારો આગલો વિડીયો પડ્યા છે, તમે જોઈ લેજો. જે ખેડૂતો અત્યારે તાજા વિડીયો જોતા હોય મારા અને ચેનલની અંદર નવા હોય તે ખેડૂતોને ખબર ના હોય તો મારા જૂના વિડીયો જોઈ લેજો. મેં ખેડૂતોને ખાસ જણાવેલું હતું કે તમે માર્ચની અંદર તમારો કોઈ પણ પાક વેચશો નહીં અને એપ્રિલ શરૂ થાય ત્યારબાદ 15 દિવસ જવા દેજો, એટલે તમને ખબર પડી જશે કે ભાવનું હવે શું થવાનું છે. તો ખેડૂત ભાઈઓ, હાલની અંદર જીરાનો ભાવ 5000 આસપાસ મળી રહ્યો છે, એટલે 800થી 900 રૂપિયા 20 કિલોએ ખેડૂતોને 20 કિલોએ 800થી 900 રૂપિયાનો ફાયદો છે. તો એક આ મને મિત્રો એક ગર્વની વાત છે, કેમ કે હું એક ખેડૂતનો દીકરો છું અને ખેડૂતોને પૈસા કેમ થાય છે ને તે હું ખરેખર બહુ સારી રીતે જાણું છું. આજે મને મિત્રો બહુ ખુશી થઈ છે કે ખેડૂતોને ખરેખર ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોએ મેં જે ખેડૂતોને કીધું હતું અને મારા જે વિડીયો જોઈ અને જે ખેડૂતોએ જીરા રાખ્યા હશે અને વેચ્યા નહીં હોય અને જે ખેડૂતોને બે પૈસાનો ફાયદો થશે તે ખેડૂતોને ખરેખર ઘણો બધો ફાયદો થશે મારા લીધે. અને એક મિત્રો હું આજ ગર્વ અનુભવું છું કે મેં જે ખેડૂતોને માહિતી આપી, મારી માહિતી ક્યાંક ને ક્યાંક સાચી ઠરી રહી છે. એટલે ખરેખર મને આજ ઘણો બધો ઉમંગ છે. અને આ વાત મિત્રો આજ ખાસ ખેડૂતોને મિત્રો જણાવવા માટે જ કરી હતી કે જીરાનો ભાવ હાલની અંદર સારા એવા થઈ ગયા છે. તો મિત્રો હાલની અંદર ખેડૂતોને જીરા જો વેચવા જાય બજારની અંદર તો 4900થી 5000 આસપાસ સારા એવા બજાર ભાવ મળી રહ્યા છે. અને એને જીરું હતા જ્યારે મિત્રો હોળી પહેલાં જ્યારે આપણે માર્ચની અંદર વેચતા હતા, માર્ચની શરૂઆતમાં, તો ખેડૂતોને માંડ માંડ 3500, 3600, 3700 આસપાસ બજાર મળી રહ્યું હતું. તે બજાર આજે ઉચકીને સારું એવું મિત્રો ખેડૂતોને ફાયદો કરાવે એવું ખાસ લાગી રહ્યું છે મને.
800-900 રૂપિયા જેવો સારો એવો પ્રોફિટ ખેડૂતોને, જે ખેડૂતોએ જીરું સાચવ્યા છે તેને હાલની અંદર મળી રહ્યો છે. તો એક મેં જે મારી માહિતી આપી હતી તે ક્યાંક ને ક્યાંક સાચી પડી રહી છે. એટલે મિત્રો, મને ખરેખર ખૂબ જ આનંદ થયો છે. અને મિત્રો, હાલની અંદર હવે તમારે જો જીરું જો વેચવા હોય તો ભાવની અંદર થોડુંક સારું છે, અપ છે. 5000 આસપાસ બજાર ખેડૂતોને મળી રહે એટલે વાંધો ના આવે જીરુની અંદર. કેમ કે જીરુના ઉતારા થોડાક ઓછા થતા હોય છે, એના હિસાબે ભાવ પણ હવે સારો થઈ રહ્યો છે. તો ખેડૂત ભાઈઓ, હવે જો તમને એવું લાગે કે હવે આપણે જે આપણી ક્ષમતા જે છે સાચવવાની જીરું તે હવે એટલી બધી નથી રહી, તો તમે વેચી શકો છો, કેમ કે ભાવ સારા છે. પછી મિત્રો, આપણે જેટલા રાખી એટલા રાખી શકાય. પછી કંઈ ક્યાંક ને ક્યાંક એવું ન થાય કે આપણે વધારે ને વધારે લાલચમાં ક્યાંક હાવ ડાઉન ભાવમાં ન વેચવા પડે. કેમ કે 10,000નો જીરુનો ભાવ થયો તો મણનો, બરાબર, 20 કિલાનો, તો પણ ખેડૂતોએ જીરું ના વેચ્યા અને એને એ જીરું 5000, 4000માં મિત્રો વેચવા પડ્યા. તો એવું પણ ન થાય. તો આપણને એમ યોગ્ય લાગવું જોઈએ કે હવે ભાવ બરાબર છે, સક્ષમ ભાવ છે, આપણને ક્યાંક ને ક્યાંક ફાયદો થઈ રહ્યો છે. તો એવું આપણે એમ થાય કે હજી આગળના સમયમાં આપણે સક્ષમ છીએ અને આગળના સમયમાં જીરાનો ભાવ ચડશે, તો 50% રાખી દો, 50% વેચી નાખો. કેમ કે હાલની અંદર 4900થી 5000 આસપાસ જો જીરાના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે અને ટોટલ યાર્ડની અંદર સારા ભાવ છે અને એક સારી બાબત છે. તો મિત્રો, હવે તમારે જો કદાચ જીરા વેચવા હોય તો તમે વેચી શકો છો. તો મિત્રો, બસ વિડીયોની અંદર આટલું જ હતું ને ખાસ મિત્રો આ જ માહિતી આપવાની હતી. તો મિત્રો, બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. અને મિત્રો, આપણા અવાનવા વિડીયો જોવા માટે ભાવ બજાર હોય કે ખેતીવાડીની મિત્રો કોઈ પણ માહિતી હોય તે મિત્રો ખાસ તમારે મિત્રો આવી માહિતી મેળવવા માટે આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, ઓલ બેલ આઇકન ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મિત્રો આ મારા અવનવા વિડીયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. અને મિત્રો, આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો તમને સારો લાગે તો ખાસ શેર કરી નાખજો. મિત્રો, જય સિદ્ધનાથ મહાદેવ.